શહેરના ક્રેસન્ટ સર્કલમાં કોઈ અજાણ્યા ઇસમ દ્વારા હિન્દુ પરિવારના ઘરની બહાર માંસ મટનનો કોથળો ફેંકી જતા હિન્દુ પરિવારની લાગણીઓ દુભાઈ. BHAVNAGAR શહેરના ક્રેસન્ટ વિસ્તાર નજીક જૂની માણેકવાડી સ્ટેશન માર્ગ પર રહેતા હિન્દુ પરિવારના ઘરની બહાર કોઈ ઇસમ દ્વારા બકરી ઈદને લઈને બકરીઓના ચામડા, હાડકા, માંસનો જથ્થો કોથળામાં અને છૂટો ફેંકી જતા આ વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ હતી. આ ઘટનાને પગલે હિન્દુ પરિવાર, હિન્દુ સંગઠનના લોકો, નગરસેવક, તંત્ર અને પોલીસ કાફલો ત્યાં દોડી ગયો હતો. તાકીદે મનપાના કર્મીઓ દ્વારા આ ચામડાના હાડકા, માંસનો જથ્થો હટાવી કામગીરી હાથ ધરી હતી.
રહેવાનું.
ક્યાં નાખી?
હા, જો ને, રોડ ઉપર છે અહીંયા, જો ને.
અત્યારે તમે ક્યાં આવ્યા છો અને શું પરિસ્થિતિ છે અને શું અ, ઘટના છે?
ઘટના એવી છે, ગઈકાલે બકરી ઈદનો તહેવાર છે એટલે આજે આ માણેકવાડી સ્ટેશનવાળા ખાંચામાંથી મને સવારે ફોન આવ્યો કે આવી રીતે રોડ ઉપર જે બકરીનું હત્યા કરી અને બકરીના ઉપરનું જે છે બધું પડ ત્યાં જાહેર રોડ ઉપર નાખવામાં આવ્યું છે, તેમજ તેમનું માંસ પણ કોથળામાં ભરી અને નાખવામાં આવ્યું છે. અહીંયા આગળ હિન્દુ લોકો રહે જ છે, એટલે હવે તેમને હિજરત કરવી પડે તે રીતનું આ કૃત્ય અમને લાગી રહ્યું છે. એટલે અત્યારે તંત્રને પણ જાણ કરી છે અને તંત્ર અહીંયા આગળ આવી અને તંત્ર ફરિયાદ કરે એવી તંત્રને એક વાત કરી છે. માનનીય બી ડિવિઝન અને કમિશનરશ્રી બંને સાથે વાત થઈ છે અને પોઝિટિવ આની ઉપર પગલાં લેવાય એ બાબત અમે આગળ રહેશે.
મહાનગરપાલિકા દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છતાં બી આવા કૃત્યો થાય છે અને આવા કૃત્યો અહીંયા આ વિસ્તારમાં વારંવાર થાય છે કે આજ પહેલી વખત છે?
અત્યારે તો મારા ધ્યાન ઉપર આ પહેલી વાર આવ્યું છે. આગળ તો થયું હોય તો મારા ધ્યાન ઉપર નથી, પણ અત્યારે પહેલી વાર આવ્યું છે અને મને ફોન આવ્યો એટલે હું તાત્કાલિક સ્થળ ઉપર આવ્યો.
જાહેરનામું બહાર પાડવા છતાં પણ આ કૃત્ય શું છે, તો આમાં મહાનગરપાલિકા શું પગલાં લેશે અને કેવા પગલાં લેશે?
તો તંત્ર સાથે વાત થયા મુજબ તંત્ર અત્યારે એફઆઈઆર કરશે, પછી જે તે બી ડિવિઝન હારે સંકલન કરી અને તાત્કાલિક જે પણ આ ઈસામાં હોય એને પકડાય એવી એક તજવીજ કરે. બેઠી ગરમી છે તો ત્યાં લીંબડીએ.
રામભાઈ, તમારું નામ અને કઈ જગ્યા ઉપર છો અને શું અત્યારે શું છે?
રણજીતનો નંબર છે ને, અને કે એસી નહીં ચાલુ કરો.
રામચંદ્ર ત્રિવેદી, માણેકવાડી રેલવે સ્ટેશનવાળા ખાંચામાં અત્યારે અમે સ્થળ ઉપર આવ્યા છીએ. અહીંયા કાલે બકરી બકરી ઈદ નિમિત્તે એ લોકોએ માંસ ને એવું બધું રોડ ઉપર હિન્દુ વિસ્તારની અંદર નાખી ગયેલ છે. આ વસ્તુ અત્યારે કોર્પોરેટરશ્રી હાજર હોવાથી મ્યુનિસિપાલિટી કમિશનર અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. અગાઉ પણ આ વિસ્તારને ક્રેસન્ટ વિસ્તારની અંદર રાત્રે ઓટલા ઉપર બેસીને કેફી પીણું કે દાદાગીરી, બેફામ ગાળાગાળી અને માર તોફાન થાય છે. અમારી તંત્રને અને પોલીસને એટલી વિનંતી છે કે રાત્રે આ ગલી ખાંચામાં સતત પેટ્રોલિંગ કરીને ઓટલા ઉપર બેસીને કેફી પીણું પીતા હોય કે બીજું કાંઈ હોય, દેકારો હોય, બેફામ સ્કૂટરો ચલાવતા હોય, તે લોકોને રોકીને તાત્કાલિક હિન્દુ લોકો જે અહીંયા રહે છે એને તાત્કાલિક શાંતિ આપે એવી તંત્ર પાસે અને પોલીસ પાસે અમારી માગણી છે.